ચાલો બાળકો, કેમ છો બધાય? ચાલો, જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
Very good. આજે કઈ તારીખ છે? કોને ખબર છે? બોલો જોઈ નેન્સીબેન.
સોમવાર. સોમવાર.
એટલે વાર તો સોમવાર જ છે. વેરી ગુડ, પણ તારીખ 30. હા, પછી આજે સોમવાર છે. કયો વાર? હા, તો કાલે શેની રજા હતી? કાલે કયો વાર હતો?
સોમવાર.
કાલે, ગઈકાલે શેની રજા હતી? રવિવારની. રવિવારની રજા આવે છે ને તમારે? આવ્યા હતા કાલે તમે રવિવારે આંગણવાડીએ? હા, તો તમને કેમ નથી ખબર વારની? સરસ. તો આજે આપણી થીમ કઈ થીમ છે? સોમવાર છે, એટલે કઈ થીમ આવશે? મારું શરીર. હા, હવે આ આખું અઠવાડિયું કઈ થીમ રહેશે? મારું શરીર. હા, વેરી ગુડ. તો ચાલો આપણે શરીરના ભાગો વિશે સમજવાનું છે અને તેની ઓળખ કરવાની છે. તો આપણે એક પછી એક બધા બાળકને ઊભા કરશું અને તેના અંગો વિશે જાણશું. ચાલો નેન્સીબેન ઊભા થાવ જોઈએ. આપણે નેન્સીબેન કહેશે શરીરના ભાગો વિશે. તો ચાલો બેટા, બધાને પૂછો જોઈએ કે આને શું કહેવાય?
આને શું કહેવાય? માથું.
Very good.
માથું. આને કાન.
પછી આને શું કહેવાય?
પછી આને શું કહેવાય? પછી આને શું કહેવાય? હોઠ. પછી આને શું કહેવાય?
દાંત. બોલો બધા બાળકો.
પછી આને શું કહેવાય?
ગોઠણ. બોલો બધા બાળકો. પછી બેટા હાથનો ભાગ રહી ગયો. ચાલો જવાબ આપો બધા બાળકો નેન્સીબેનને. શું કહેવાય એને? કમર. Very good. તો કે પગ. પછી હાથનો ભાગ તો રહી ગયો બેટા. જો અહીંથી કહેવાનું, આને શું કહેવાય?
આને
કૂણી. પછી આ ખંભાનો ભાગ એ રહી ગયો છે ને, તો પૂછો બાળકોને આને શું કહેવાય?
શું કહેવાય?
હા, પછી આને શું કહેવાય? હા, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. નેન્સીબેન માટે એક તાલી પાડી છે બધા બાળકો. ચાલો કૃષ્ણાબેન ઊભા થાઓ, તમે સમજાવો શરીરના ભાગો વિશે.
આને શું કહેવાય?
Very good.
માથું. માથું.
આને શું કહેવાય?
ના.
આને શું કહેવાય? આને શું કહેવાય? હોઠ. આને શું કહેવાય? ગોઠણ.
સાથળ. સાથળ એ આ દીધો છે કૃષ્ણને, સાથળ કહેવાય. શું કહેવાય?
સાથળ.
હા.
આને શું કહેવાય?
પગ. પછી આંખો રહી ગઈ બેટા, આંખોનું પૂછો બાળકોને.
આને શું કહેવાય? આંખો.
આંખો. પછી ખંભા.
ખંભા.
આને શું કહેવાય? તો કે ખંભા. હા, આને શું કહેવાય? આંખો.
ગાલ. આને શું કહેવાય?
આને શું કહેવાય? ગાલ. પછી કયો ભાગ રહી ગયો?
આને શું કહેવાય?
એને શું કહેવાય? તો કે કપાળ.
કપાળ. આને શું કહેવાય?
કમર.
કમર. આને શું કહેવાય? હાથ. હાથ. આને શું કહેવાય? સાથળ. સાથળ.
સરસ.
આને શું કહેવાય? ખંભો.
ખંભા.
ખંભા. આને શું કહેવાય? કાન. આને આંખો.
તો ચાલો કૃષ્ણાબેન માટે એક તાળી પાડી દો બધા બાળકો. વેરી ગુડ કૃષ્ણાબેન. ચાલો ત્યારબાદ આવશે જોગીભાઈ. ચાલો જોગીભાઈ, તમે શરીરના ભાગો વિશે ઓળખ કરાવો જોઈએ બાળકોને.
આને શું કહેવાય? માથું. માથું. આને શું કહેવાય? કાન. કાન.
Very good.
આને શું કહેવાય? હાથ. આને શું કહેવાય? પગ. પગ.
પછી જોગીભાઈ ગોઠણ ભૂલાઈ ગયા છે, બધા બાળકોને પૂછો જોઈએ કે આને શું કહેવાય?
આને શું કહેવાય? સાથળ.
ગોઠણ. Very good.
આને શું કહેવાય? કમર. કમર. આને શું કહેવાય? ખંભા. ખંભા. આને શું કહેવાય?
કપાળ.
કપાળ. આને શું કહેવાય? નાક. આને શું કહેવાય? જીભ.
હોઠ.
આને શું કહેવાય?
દાંત.
દાંત. આને શું કહેવાય?
જીભ.
જીભ.
વેરી ગુડ જોગીભાઈ. તો ચાલો જોગીભાઈ માટે એક તાળી પાડી દો બધા બાળકો. ચાલો ત્યારબાદ આવશે ધૈર્યબેન. ચાલો ધૈર્યબેન, બધા બાળકોને શરીરના ભાગોની ઓળખ કરાવો જોઈએ બેટા.
આને શું કહેવાય?
આમ કરી છે બાળકો બાજુ.
આને શું કહેવાય? માથું. માથું. આને શું કહેવાય? કાન. આને શું કહેવાય? નાક. આને શું કહેવાય? દાંત. આને શું કહેવાય?
કમર. બોલો બાળકો.
કમર. આને શું
Very good. પછી બેટા કોણી રહી ગઈ હાથમાં.
અને શું કહેવાય? દાંત. અને ગોઠણ. ગોઠણ.
Very good. તો ચાલો ધૈર્યબેન માટે એક તાલી પાડી દો બધા બાળકો. ચાલો ત્યારબાદ આવશે આરતીબેન. તો ચાલો આરતીબેન ઊભા થઈ જાઓ, બધા બાળકોને શરીરના ભાગો વિશે જાણ કરો જોઈએ બેટા.
અને શું કહેવાય? માથું.
Very good.
માથું. અને શું કહેવાય? નાક.
Very good.
કાન. અને શું કહેવાય? દાંત. નાક. હોઠ. આને શું કહેવાય?
એને શું કહેવાય? ગરદન.
ગરદન. આને શું કહેવાય? કંભા. આને શું કહેવાય? હા. હા.
હા, હાથ પછી પગનો ભાગ આવશે. પછી અહીંથી લઈને સાથળ. આને શું કહેવાય? ગોઠણ. તો ચાલો આરતીબેન માટે એક તાલી પાડી દો બધા બાળકો. આપણે શેના વિશે સમજ્યા? શરીરના ભાગો વિશે. હા, આપણે બધા શરીરના અંગો અંગ વિશે ઓળખ કરી. તો બધાને આવડી ગયું. સરસ હો, બધા બાળકો હોશિયાર છો. છો ને બધા હોશિયાર? જેવું સમજે એવું ત્યાં ભેગા જ બધા બાળકો બોલવા માંડ્યા શરીરના અંગો કે આને માથું કહેવાય, આને કાન કહેવાય, આને નાક કહેવાય, આને હોઠ કહેવાય, આને દાંત કહેવાય, આને ખંભા કહેવાય, આને કમર કહેવાય, આને પેટ કહેવાય, આને કોણી કહેવાય, આ હાથ કહેવાય, આને સાથળ કહેવાય, આને ગોઠણ કહેવાય. ત્યારબાદ આવશે પગ. હા, તો આપણે બધા જ શરીરના ભાગો વિશે બધા બાળકોને સરસ આવડી ગયું. આવડી ગયું ને બધાને? તો હવે આપણે આજના અઠવાડિયે આખું અઠવાડિયું શનિવાર સુધી આને આજ થીમ રહેશે. કોઈને થીમ ભૂલાવી જોઈએ નહીં.
તમે બધા હોશિયાર જ છો, એટલે બધાને આવડી જાય છે. પૂછીએ એટલે કે બાળકો, કઈ થીમ ચાલુ છે, એટલે બધા બાળકો બોલે કે મારું શરીર.
મારું શરીર.
તો સરસ, તો બધા તાળી પાડી કે બધા.